ગોધરા નગરપાલિકાની ટીમ દ્વારા બાકી નીકળતા ભાડાની વસૂલાતની કાર્યવાહી અચાનક સ્થગિત કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા ભાડું નહીં ભરનાર દુકાનોને સીલ કરવાની કાર્યવાહીને હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. વેપારીઓ હાઈકોર્ટમાં જતા કોર્ટ તરફથી પચીસ ટકા રકમ ભરી આપવા કહ્યું હતું. નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી વેપારીઓ પાસેથી બાકી નીકળતા ભાડાની રકમ વસૂલાત માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગત રોજ આડત્રીસ વેપારીઓ પાસેથી નવ પોઈન્ટ પાંચ લાખ ભાડાની રકમ વસૂલાત કરવામાં આવી હતી.
માનનીય ગુજરાત હાઈકોર્ટે ગોધરા નગરપાલિકાના શોપિંગ સેન્ટરનું પિટિશન જે દાખલ હતી એમાં હાઈકોર્ટનો એવો હુકમ થયો છે કે દુકાનદારો પચીસ ટકા પૈસા ભરી અને દુકાન વેપાર ધંધા ચાલુ રાખવા અને જે વધારાનું ભાડું છે એ કોર્ટ જે નિર્ણય કરશે એ દુકાનદારોને માન્ય રહેશે. હુકમ હાઈકોર્ટે ઓરલી સાડા અગિયાર વાગે કોર્ટે સ્ટે આપ્યો છે અને અમે અધિકારીશ્રીઓને રજૂઆત કરી તો અધિકારીશ્રીઓએ અમારા રજૂઆતને ધ્યાને લઈ અત્યારે હાલ કામગીરી સ્થગિત રાખી છે.
અહીંયા આજે સીલની કામગીરી ચાલુ હતી, ગઈકાલની કન્ટિન્યુ કરવામાં આવેલી હતી. એમાં અમુક વેપારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કોર્ટે કંઈ સ્ટે આપ્યો છે. આથી અમારા જે માન્ય ઇન્ચાર્જ ચીફ ઓફિસર શ્રી છે એમનું કહેવાનું એવું છે કે let let honour the let us honour the court. આપણે કોર્ટનું ઓનર કરીએ અને આપણે વેઇટ કરીએ કે હુકમ શું છે. એ હુકમ આવી જાય, ત્રણેક વાગે અપલોડ થશે એવું આ લોકોનું કહેવાનું છે. હુકમ આવી જાય પછી અમે આગળની કાર્યવાહી કરીશું કે શું ઓર્ડર આવ્યો છે, એ એક્ઝેક્ટ કોર્ટ શું કહેવા માંગે છે, ત્યાર પછી અમે આગળની કાર્યવાહી કરીશું.
આ બાબતે ગોધરા નગરપાલિકાએ કાઉન્ટર એફિડેવિટ કરી છે કે નગરપાલિકાના કોઈ લોયર ત્યાં હાજર છે કે કે આ ઓર્ડરને એક તરફી માની રહી?
નગર નગરપાલિકાના લોયર સાથે હું હમણાં થોડી વારમાં વાત કરવાની છું અને આગળ શું કાર્યવાહી છે એ અમે જોવાના છીએ. પણ અમે આમાં કોર્ટની અંદર અમારો રિપ્લાય ફાઇલ કરીશું.
હાલમાં કામગીરી શું થશે?
યથાવત રહેશે કે ચાલુ રહેશે? ઓર્ડર આવે ત્યાં સુધી અમે અત્યારે લંચ બ્રેક પણ છે, એટલે હાલ તો લંચ બ્રેક છે. ઓર્ડર આવે પછી જોઈએ, પછી ઓર્ડર વાંચીને પછી આગળની કાર્યવાહી ચાલુ કરીશું.
મેડમ, સીલ થયેલી જે દુકાનો છે તે ઓર્ડર પછી એની એના ઉપર શું કાર્યવાહી?
એ ઓર્ડર આવ્યા પહેલાં સીલ થયેલી છે અને હજુ પણ ઓર્ડર ઓફિશિયલી અમને ભજ્યો નથી, પણ આ તો આપણે કોર્ટને ઓનર કરીએ છીએ એટલે હમણાં કામગીરી કરી છે.
ઓર્ડરમાં એવું કીધું છે કે પચીસ ટકા રકમ ભરવાની, જે લોકોએ પૂરા પૈસા ભર્યા છે તેનું.
પણ એ ઓર્ડર હજુ આપણા હાથ ભજ્યો નથી. તમે સ્ટેટમેન્ટ એવી રીતે હું ના આપી શકું. એ ઓર્ડર હાથમાં આવે પછી જ હું કંઈક આગળ કાર્યવાહી કરી શકીશ.